નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાણખેતર ગામે લાભ પાંચમે મહાઅન્નકૂટ તથા મેળાનું ભવ્ય આયોજન. મોટી સંખ્યામાં વૈષ્ણવોએ દર્શન કરી ધન્યતા અનુભવી. મેળામાં ઉમટી જંબુસરની જનતા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પવિત્ર યાત્રાધામ ભાણખેતર ગામે સ્થિત શ્રી હરિયાજી મહાપ્રભુજીની બેઠક ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ લાભ પાંચમના પાવન દિવસે ભવ્ય મહાઅન્નકૂટ મહોત્સવનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે શ્રી હરિયાજી મહાપ્રભુજીની બેઠક ખાતે સજાવવામાં આવેલા દિવ્ય અન્નકૂટના દર્શન માટે રાજ્યભરના તેમજ દેશભરના અનેક વૈષ્ણવ ભક્તો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભૂતિ કરી હતી. ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે લાભ પાંચમના પવિત્ર દિવસે ભાણખેતર ગામે ભવ્ય મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ મેળામાં જંબુસર શહેર અને તાલુકાની જનતાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મેળામાં લોકો માટે વિવિધ રાઇડ્સ, ખાણીપીણીના સ્ટોલ્સ અને મનોરંજનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન થતાં ઉત્સવમય વાતાવરણ છવાઈ ગયું હતું. આમ ભાણખેતર ખાતે લાભ પાંચમનો પાવન દિવસ ધર્મ અને આનંદના સમન્વય સાથે ઉજવાયો હતો. જ્યાં એક તરફ ભક્તોએ મહાઅન્નકૂટના દિવ્ય દર્શનનો લાભ લીધો હતો, તો બીજી તરફ મેળામાં લોકોએ ઉલ્લાસપૂર્વક આ શુભ દિવસે આનંદનો અનુભવ કર્યો હતો.
જય શ્રી કૃષ્ણ. જંબુસર તાલુકાના ભાણખેતર ગામમાં આવેલ શ્રી મહાપ્રભુજી હરિરાયજીની બેઠકે મહા અન્નકૂટનું આયોજન થાય છે, જે દરેક લાભ પાંચમે અ, તેમજ આ લાભ પાંચમ પાંચમે પણ થયો છે. અહીં આગળ લોકો દૂર દૂરથી વૈષ્ણવો આવે છે. જંબુસરના લોકો તેમજ ગ્રામવાસીઓના લોકો પણ અહીં દર્શન કરવા આવે છે અને ખૂબ જ આનંદથી પ્રસાદ લે છે, દર્શન કરે છે.